મારી દીકરી હજી ના આવી.
એ મમ્મી, આરતીની થાળી દઉં?
ન્યા હું વાંદરાની જેમ ડોકા કાઢી કાઢીને જોસ તું?
હાથી તમે તો હું ન્યા રાહ જોવો છો? આવી જાય અંદર, એને ઘર જોયું જ છે.
તને કઈ વાંધો છે હું મારી દીકરીની રાહ જોઉં છું તો?
હા, તમારી દીકરી તો અમેરિકાથી આવે છે કા? અને એ 10-15 વર્ષથી ના આવ્યું એવું લાગે છે.
એ હા છે એવું, જા થાય કર લે.
હા, તો પણ એટલે જ કહું છું, આરતીની થાળી લઈ આવું, ઉભા રહ્યો.
દોડાય થાય હારી, જોવાતું નહીં હોય મારી દીકરીની રાહ જોઉં છું ઈ. એ આવી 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 મારી દીકરી. અરે માં, હું થયું? તાર મોઢું કેમ આમ થઈ ગયું છે દીકરી?
મોઢું તો એવું કર્યું છે ને જાણે એના લાખોના વાણ ડૂબી ગયા હોય.
કઈ નથી થયું મમ્મી, અહીંયા છે ને ભાભી ઊભા છે, હું તને કહું પછી.
હા, ખોતરવી છે ને હાહરા વાળાની. એ હવે મા દીકરીનો મિલાપ થઈ ગયો હોય તો ઘરે હાલો.
એ હા, આવીએ છીએ હો.
કે પછી અહીંથી જ વહી જાવું છે બેનને?
તને દાંત આવે છે? જોન, મારી દીકરીનું કેવું મોઢું છે.
જેવું હોય એવું હોય, દેખાય છે એવું જેવું છે એવું. હાલો ને, હવે શેની વાઈટ છે? લઈ આવું આરતીની થાળી?
જોતો આવો ભાભી કેવું બોલે છે. હું આમ આવ આવ રોવા જેવી સુઈ દેખાતુંય નથી એને.
તારા હવે નખરા મને ખબર છે, કાંઈ હશે નહીં ને એ નાટકો કરસ.
અરે માં, બારોબાર તો જો પવન આવ્યો વાવાઝોડા જેવો.
હે, બારોબારની હવાની ખબર પડી ગઈ કે વાવાઝોડું આવ્યું ઘરમાં.
ચૂપ થઈ જા ગગલી.
હા, ચૂપ જ છું. હવે પધારો ઘરમાં.
મારી દીકરી કઈ મગજમાં ના લેતી હો તું તારે એનું, ઈ તો બકબક કર્યા રાખે.
હા, એ બકબકવાળી જ રાખી છે એક.
હારીના કાન તો એવા નેરવા છે ને. હાલ ને હવે મને લઈ જા ને અંદર, તુંય કયો ની વાતુડી થાસતી.
એને ઉપાડી લેજો, ના હાલી હકે તો.
એ મૂંગી રે. બેસ બેસ મારી દીકરી.
હા, બેસો બેસો મહારાણી. આયો, પાણી પીવું છે તમારે? હવે તમે તમારી વેદના અમને જણાવશો?
એ તું ચૂપ થા, અમે વાતો કરી લે હું મારી દીકરી.
હા, પણ હું ઘરમાં જ છું, કે જવાની તો શું નહીં.
મમ્મી છે ને મારા હાહુ મને ટક ટક જ કર્યા રાખે. શું કહે કે તો મને દીકરી નાની નાની વાતોમાં ટક ટક કર્યા રાખે છે ને. હા, પણ કે ને હું કેસ?
હું કે કહું, શેનું શાક બનાવવું ને ઈ કે ને, હે તો તમે બનાવો તો એમ કે ને કે આ નથી બનાવવું.
હા, બસ એમ જ કરે. હું છે ને ગમે ને ગોવાર બટેટાનું બનાવું ને તો એમ કે આજ ગોવાર બટેટા નહોતું બનાવવું, મારે છે ને આજે ખાલી બટેટાનું ખાવું હતું.
હા, પછી એવું થાય ને કે વાસણ ધોવા હોય તો લિક્વિડથી ધો તો એમ કે ને કે સાબુથી ધોવાના હતા.
હા, બસ તો ના, બસ હું મને અહીંયા ઊંધું કહે છે ને, હું લિક્વિડથી ધોઉં તો એમ કે ના સાબુથી ધોવાતા.
પછી હું કહું.
તમને કેમ ખબર ભાભી બધી?
તમારી મમ્મી મને આવું ટક ટક કરે છે અહીંયા.
હે મમ્મી, એવું કરસ તું?
હા હા, હું કહું છું ને, પણ હું કઈ આવા ડાસા સડાવીને માવતર કહેવા નથી જાતી બધું. તો તો હું કહેવા જાઉં ને તો તો આખું વરસ મારે છે ને કેતું જ રહેવું પડે. આવી મોટી ફરિયાદ કરવા બે દી હાહુ ખાલી ઘરમાં આવે છે, રોકાવા આવે છે, ત્યાં તો મંડે છે ફાફા પડવા. ના અહીંયા ઘરે ઘરે ને ઘરે ગુડાણી છે તોય મને કાંઈ નથી થતું.
તું હાલ ફ્રેશ થઈ આય દીકરી. હા મમ્મી.
હાલો મમ્મી, કેમ છે?
લે, તાર માન ફોન કર્યો તે.
એ મમ્મી, હું કરું છું થોડીક વારમાં. હા, મને છે ને યાદ આવતી હતી ને મારી મમ્મીની એટલે.
ઈ હું વળી પિયર પિયર કર્યા રાખવું? પિયર વાળાનો એટલો મોહ કાંઈ હારો નથી. જો પિયર પિયર જ કર્યા રાખશો તો હાહરી વાળાના કેદી થાહો? અમારા જમાનામાં તમારા હાહુ છે ને વરસમાં એક વાર જવા દેતી હતી, ઈ ફોન ના કરવા દેતી.
હાવ હાસી વાત છે મમ્મીજી, પિયર પિયર કરવાનું જ નહીં ને ફોન તો કરાય જ નહીં. આપણે છે ને વયું જ જવાય, યાદ આવે ને એટલે ફોન શું કરવો હોય, જેમાં એ દીદી આવતા રહે છે ને એમ. વરસમાં 12 મહિનામાં 11 મહિના તો અહીંયા જ હોય, એક મહિનો કદાચ રહેતા હશે એની ઘરે હારે. એમાં હજી હાહુ ભેગા તો રહેતા નથી, નકર તમને એમ છે વરસ દી અહીંયા જ રહીએ. એના કપડાં ને ઈ બધું તો નામનું હોય છે હાહરામાં, બાકી તો બધું અહીંયા જ છે. મારે શીખ લેવી જોઈએ દીદી પાસેથી, પિયર પિયર કરવું શું હોય, ફોન બોન નહીં કરવાનો, ડાયરેક્ટ ત્યાં રહેવા જ વયું જવાનું.
એ ના ના, તું તાર ફોન જ કર લે ગગલી.
આવી ગયા સીધી લીટી ઉપર.
એનું આવું હો, જરાક રસોડામાં થઈ આવું. નથી જાવું બે ને, હવે કર નાખશે ગગલી બધુંય.
હા, તમારી મમ્મીએ છે ને પરમેનન્ટ નોકર રાખ્યો જ છે અહીંયા. સવારથી બસ એને કામ જ કરવાનું, કચરા પોતા રસોઈ. એમાંય તમે આવો ત્યારે તો એને છે ને ડ્યુટી વધી જાય. તમે ના આવતા બાપા કામ કરાવો, નકર તી નોકરનો પગાર કપાઈ જાહે.
ના ના ભાભી, એવું ના હોય, નોકર થોડાક હોય.
ના ના છે ને, જો તમારા માટે માન છે ભાઈ.
ના કાંઈ, તમે થોડાક નોકર છો, આ ઘરની વહુ છો.
એ તો તમને એવું લાગે છે, બાકી અહીંયા તો નોકર જ છે.
એ એવું ના હોય ગગલી.
હા બસ લ્યો, મેં સાંભળ્યું હમણાં દીદી આવતા હતા ને અંદર, તો તમે ના પાડી કે તું જામાં, ગગલી કરી નાખશે. કઈ નોકર છું હું?
એ હાલો હાલો, જમવાનું લઈ આવો ને.
એ હા હો, હાલો લઈ આવો મહારાણી અને મહારાણીના મમ્મી.
આ તો જો આજ બેઠી બેઠી ટોન જ મારેસ.
શું કે, જમવાનું કેવું લાગ્યું?
એ રોટલી તો ગરમ ગરમ હતી, પણ છે ને શાકમાં મીઠું નહોતું.
એ તો મેં શાકમાં હે ને મીઠા જેટલો પ્રેમ નાખ્યો હે, પ્રેમ. તારા મીઠું નથી તો ક્યાંથી શાકમાં લાગે?
હા, પણ એ પ્રેમ દેખાતો તો નથી ભાભી. એ વાતુડી જ થાતી હોય ગગલી રસોઈ કરતા કરતા, એટલે છે ને બધું ભૂલાઈ જાય.
હા, એટલે જ કહું છું, તમે બનાવવા મંડજો હવે.
ના ના, એટલે હાવ ના ભૂલાતું હોય, એમ તો ક્યારેક ભૂલાઈ જાય એમ.
ના ના, નોકરે હાલો રિટાયરમેન્ટ લઈ લીધું, હવે તમે કરજો.
એ ભાભી, હાલો ને શોપિંગ કરવા જાય.
લે, હું લેવું છે તમારે વળી ન્યાથી? અહીંયા આવ્યા છે એટલે એની માં પૈસા દીધા રાખશે, એટલે બધું હાયરા રાખશે. કાંઈ નહીં લેવું હોય ને તો ઢગલો ઢગલો લઈને જાહે.
મારા માટે એક છે ને મસ્તીની સાડી મોંઘા માઇલની, અને તમારા માટે એક કામવાળી બાઈ.
હે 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 હે, કેમ?
એ હું અહીંયા આવી છું એટલા દી કામવાળી રાખી લ્યો ને, એટલે મારે થોડુંક ઓછું કામ કરવું એમ.
લે, તમારી મમ્મીએ રાખી તો છે એક પરમેનન્ટ, કીધું તો ખરી હવારે તમને. ઈ તમારે બધું કામ કરી જ દેશે, પછી શું એમાં હોય? હજી બોલો, રહી જાતું તો કામવાળી બાય રાખવી છે. હું કરી તો દઉં છું બધું, કાંઈ કરતા તો નથી, દાંડિયો નમતો તો નથી કે.
આ બે છે ને બંધ નહીં થાય, મારે વચ્ચે વાત નાખવી જોઈએ. એ મારા હાટુ કંઈક લેતા આવજો બે.
તમારે જવાનું હોય, તમારું પર્સ ખાલી થવાનું છે એટલે.
હે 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 હે.
હા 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 હા, આ ફ્રીજમાંથી ક્યાં વયું ગયું ચોકલેટો ને આઈસ્ક્રીમ? આઈસ્ક્રીમ તો ઠીક, હાલો અહીંયા ખવાઈ ગયું. ચોકલેટો તો કેટલી બધી હતી, ક્યાં ગઈ છે? એ ગગલી, મને આઈસ્ક્રીમ દે તો. નથી ફ્રીજમાં. લે, તું ખાઈ ગઈ? તને ખબર ના પડે મારે ખાવું હોય? તને કેટલી વાર કીધું, હું ઓફિસેથી આવું ને પછી મારે ખાવું હોય આઈસ્ક્રીમ, તારે નથી ખાવાનું. મેં નહીં, દીદીએ ખાધું છે. અચ્છા એવું છે એમ, તો વાંધો નહીં, ઈ તો કંઈક આવતી હોય ખાઈ જાય. અચ્છા તે વાંધો નહીં, તે કંઈક આવતી હોય ખાઈ જાય. ભલે લ્યો, અહીંયા તો રાડા રાડી થતા હતા ને અહીંયા દીદી નામ પડ્યું તો એને હાવ પોપટ જેવું થઈ ગયું. આ હાલ ચોકલેટ ખાઈ લઉં તો. એ નથી, ઈ વળી કોણ ખાઈ ગયું? ઘરમાં એક ઉંદેડું એવું નથી ખબર તમને? લે, કેદી આવ્યું વળી?
કાલે જ આવ્યું છે. તો ઓલું પાંજરો મૂકો. ના ના, એ પાંજરાની જરૂર નથી, જમાઈને બોલાવો એટલે ઉંદેડો વયો જાહે. દીદી જ છે ઉંદેડો, બધું ઘસી જાય છે. ના ના, વાંધો નથી, પણ સોરી સુપીથી હું ખાવું હોય? મને ખબર ના હોય એમ ખાઈ લે. હું કઈ ના નથી પાડતી. હા, પણ શાંતિ રાખ, શાંતિ રાખ. નહીં રે શાંતિ હવે. ઊભી રે, બોલાવું એને. હા, બોલાવો, એટલે વાંક તો મારો જ આવે, એમ થાય કે ગગલીએ બધું સડાયું હોય છે તમને. અરે બાપા, કોઈ એવું નથી કહેતું. બાપા નથી કહેતા, બસ તમારા માં કહે.
શું થયું ગગલી ભાભી?
ઓહો ગગલી ભાભી, આ જો ભાભી વાળી આવે એટલે એની આસિસ્ટન્ટ તો ભેગી જ આવે. એ દીદી, તમે ખાઈ ગયા ચોકલેટો બધી?
હા, તો એમાં હું ખાઈ ગયા હોય તો ચોકલેટ જ ખાધી હે, કઈ બીજું નથી ખાધું.
જો આસિસ્ટન્ટ રાખ્યા જ છે એને, એને તો કઈ બોલવું નહીં પડે. તું ઘડીક વાર શાંતિ રાખીશ? થેલામાં ભરી લીધી, થેલામાં બધી.
હા, તો મેં જ દીધી છે, હવે કાંઈ?
એ તો દઈ દો બધું એને જ. તમે ભેગા જ ઉપડો, જાઓ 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 જાઓ, હાલો.
એ ના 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 ના, એવું નથી.
ખબર જ છે એને, એને હાહુ ન થાય તો ખબર જ છે કે મને હાસવાની તો હે નહીં. જો ન્યાય નથી જાવ, એને ખબર જ છે એની દીકરીની બધી. એ હાલો, શાંતિ રાખો, હું આઈસ્ક્રીમ લઈ આવું છું ને ચોકલેટ લઈ આવું છું.
ત્યાં હું ત્યાં સોવટ કરવાની જરૂર હતી ગગલાને?
મેં કાંઈ નથી કરી, ગગલો આવીને જોતો તો કે આ ક્યાં ગયું, એટલે મેં કીધું દીદીએ લીધું છે.
કાંઈ એને ના જોયું હોય, તું જ ગઈ હોય દોઢી થઈને, પછી જડાવાય નહીં ને મગજ.
મગજ એટલે ગયો કે મને કહેતા હતા કે તું ખાઈ ગઈ, તું ખાઈ ગઈ, મેં તને ના પાડી છે ને, તો મેં નથી ખાધી કઈ.
મારી દીકરી બિસારી ખાલી ચોકલેટ લીધી એમાં તો જો કેવી ગગલી ગુસ્સે થઈ છે. બોલ, જો આવું છે ગગલીનું, હું કેમ રહેતી હઈશું તને જ ખબર હોય ને.
ઓહો, હું કેમ રહેતી હોય બોલો લ્યો.
લે, આ પાછી પોસી ગઈ અહીંયા.
હા, તો હું ઘરમાં જ રહું છું તો પછી જ જાઉં ને, કઈ બહાર તો રહેતી નથી. લઈ જાઓ દીદી આને, બિસારા અહીંયા તો કેમ રહે છે એને જ જાણે.
ના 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 ના, સરસ જ રહે છે ગગલી ભાભી, તમને સારું જ રાખે છે. મારે ના પોહાય હો. એ હું તો આ ભાગી હો.
<laughs> તમારી દીકરી મૂકીને વહી ગઈ. જાઓ, ભરી દો હજી બધું. લ્યો, રાખવાની ના પાડી દીધી, ખાલી 5 દી જાય હે રોકાવા તોય ના પાડી દીધી. બસ બસ, હવે રોમાં, વહી ગઈ તમારી દીકરી. આ તો સારો ઉપાય મળી ગયો હો મને. એ ગગલી, શું થયું? દીદી તો વયા ગયા. લે, ક્યાં વયા ગયા? એમ ઘરે. આટલું જલ્દી? હું તો હજી બધું લઈ આવ્યો ને ફ્રીજમાં મૂક્યું. એ બધું હું ઝાપટી જઈશ ને. આરે બેઠી જ છે ગગલી. પરમેનન્ટ નોકર. લે, કેમ પરમેનન્ટ નોકર? લે, દીદી આવે તો છે ને મારા હાહુ મને પરમેનન્ટ નોકર રાખી દે. જા ને હવે લવારી બંધ કરીને. હી હી. મજાની વાત તો ઈ છે કે દીદી હે ને મમ્મીને લીધે વયા ગયા, બોલો. હે હે હે, એવું હોય નહીં. ના ના, એવું જ છે. ઊભો રહો, મમ્મીને પૂછી આવું. એ આ બારીમાંથી કોક કંઈક ગાય છે હો.
એ તમે ગગલી બેન છો ને?
હા, બોલો ને બેન.
તમારા માટે મેં એક છે ને ગીત લખ્યું છે.
અરે વાહ!
હા, હું તમારા વિડીયોઝ જોઉં છું ને તો મને બહુ જ ગમ્યા.
Thank you, thank you. બોલો બોલો બોલો, ગીત શું છે?
હસતી રમતી ગગલી છે, હંમેશા ખુશ રહેતી ગગલી છે. મસ્તીમાં ગુંથાય છે તેના દિવસ, તેની મીઠી વાતોથી ઘરમાં પ્રકાશ છે.
વાહ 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 વાહ.
હેપી ગગલી, હેપી ગગલી, મોજભરું જીવન જીવતી ગગલી. ક્યારેક મજાક કરે તો ક્યારેક નાટક, તમામ પળોને વાવે તે સ્વાદભર્યા રસ. સાસુ નણંદ ગગલો પણ લાગે મોહિત, તેની સાથે ઘરનું દરેક ક્ષણ છે વનમોહિત.
ઓહો હો હો.
ગગલીનું સ્વપ્ન છે એક ખાસ જગ્યા, જ્યાં રમી શકે પ્રેમથી ભરેલા રમતિયા. તેણી ખાવાની છે શોખીન, જ્યાં જાય ત્યાં લાવે ખુશીનો સવાર.
તેની પાગલપનથી બધાને હસાવે, દુનિયામાં મોજ મજાક છલકાવે, જ્યાં રોય પણ ત્યાં ખિલખિલાટ છોડી જાય એ ગગલી છે, દિલોની રાણી છે, હંમેશા હેપી રહે.
વાહ બેન વાહ, બહુ મજા આવી ગઈ, બહુ બહુ જ મસ્ત લખ્યું છે તમે.
તમે છો જેવા પ્યારા, તો મને લખવાનું મન થઈ ગયું હતું.
Thank you, thank you. તમે મારા દર્શકો હારે વાતો પણ કરી લ્યો.
આવી ગગલીની મજાની દુનિયામાં હમણાં માટે બસ આટલું જ. હું હજુ પણ ગગલી વિશે લખીશ, તો એના માટે તમે જોતા રહ્યો ગગલીની દુનિયા. તમારે જો હસવું છે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુનું બેલ આઇકોન દબાવી દેજો.
અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો. તમે આવ્યા, અમને બહુ જ ગમ્યું અને બહુ જ મજા આવી અમારા પ્રેક્ષકોને. તમારા આવો જ પ્રેમ અમને આપતા રહેજો. મળશું આપણે પછીના વિડીયોમાં.
આવજો.
આવજો.